Good morning, very good morning. કેસે હો આપ સબ? આજે તો બ્લોગની શરૂઆત આપણે છે ને ખૂબ જ મોટી કરી છે. 11:45 થવા આવી ગયા છે અને આપણે દાળ ભાત માટે જો કુકર મૂકી દીધું છે, વાસણ ચડાવવાના બાકી છે ને અહીંયા મમ્મી શાક લઈ આવ્યા છે સવાર સવારમાં, તો એ શાક બધું ગોઠવવાનું છે, તો ઘણું બધું કામ છે. શું ફોન જોવો છે? ફોન કોઈ છોકરા જોવે? અહીંયા આવ. ને અહીંયા જો આપણી ગેલેરીમાં ઘંટી પણ શરૂ કરી દીધી છે. આ અમારા ધર્મના ટોયસ છે. ને અહીંયા જો ઘંટી શરૂ કરી દીધી છે. બે ડબ્બા એમ તો ઓલમોસ્ટ દળાઈ ગયા છે, હવે બસ એક આ છેલ્લું બાકી છે, તો એ તે કામ પતાવી દઈએ ફટાફટ. જેસીબી અમારા ધર્મનું. તો આમાં છે ને સવારમાં આજે ઘણું બધું કામ હતું, એટલે પછી બીજું કંઈ કામ ન થયું અને બ્લોગની શરૂઆત ન થઈ એટલે. અને આજે જમવામાં બનાવવાના છે ફક્ત દાળ ભાત અને સલાડ, કેમ કે આજે ટિફિન બનાવ્યું નથી અને દાળ ભાત છોકરાને ભાવે, આપણને ભાવે, એટલે મસ્ત મજાના દાળ ભાત બનાવવાના છે. જો અમે બેસી ગયા છીએ જમવા અને જમવામાં છે સરસ મજાની કેસર કેરી અને અહીંયા છે કાગડા કેરીનું અથાણું અને સાથે છે મસ્ત દાણાવાળી દાળ અને દાળ ભાત. તો જમવા જો મેં કીધું હતું ને કે આજે ખાલી દાળ ભાતનો પ્રોગ્રામ છે, તો જો જમવા માટે બેસી ગયા છે. અને ઉનાળો હોય ને એટલે કેરી ન હોય તો મજા જ ન આવે. મેં વચ્ચે જો કેરીમાં ડાબો પાકે ને વચ્ચે ઓલું થઈ જાય ને કે વચ્ચે ન પાકી હોય કે એવું, તો જરાય મજા ન આવે. કેસર કેરી લાગે જ એટલી સરસ, કલર જ એવો મસ્ત આવે ને જોઈને ખાવાનું મન થઈ જાય.
And
હા, ભાઈને વાળ કપાવે છે, ભાઈનું મોઢું જો. એવું ન કહેવાય. ધર્મ.
કેમ થાય?
જીભ અંદર રાખ. વાળ વહી જશે અંદર. જીભ અંદર રાખ. બસ, લે, જો અહીંયા શેકાય છે અમારી શીંગ, સરસ મજાની શીંગ ખાવાની બહુ મજા આવી હતી. શીંગ ગરમ છે બેટા, આપું? જો અહીં ઠરવા મૂકું છું, બરોબર? પછી થોડીક ઠરી જાય ને ત્યારે લઈ લેજે. ડીશમાં જોતી જઈશ. ને અમે થઈ ગયા છીએ રેડી, કેમ કે જવાનો પ્લાન છે બહારનો. એટલે જો આજે કંઈ રસોઈ કે એવું બને એવું નથી. અને અહીંયા જો મસ્ત મજાની શીંગ છે કે પપ્પાનો બર્થડે છે તો જો અહીંયા આવી ગયા છીએ અમે જમવા.
બાનો નહીં, દાદા.
તે મેં પપ્પા તો કીધું, દાદાનો એટલે દાદા એટલે મારે તો પછી પપ્પા થાય ને એમ. મેં પપ્પાનો જ કીધું. ચાલો, પાપડ આવ્યા છે તો પાપડ ચાલુ કરવી, બીજું તો શું.
આ ક્યું નહીં આમરે કામરે કામરે કામરે.
નીલને બહુ ભૂખ લાગી છે કા નીલ? હા, હવે કંઈક અંજવાળું થયું. મારે એના કાકા જો અહીંયા કાંદા તૈયાર કરે છે, લીંબુ નાખી. કાકા કાંદા તૈયાર કરવામાં એક્સપર્ટ.
એનું બીજું શું કામ?
આલ્યો આલ્યો, આ પૂરું થઈ ગયું. અમારે તો આવી બનાવી, અમે બનાવી નાખ્યું.
એવા લીંબુ વાળા અહીંયા આવવા દેજો.
લઈ લ્યો, લ્યો આમાં.
આજે છે ને બહુ જ ટ્રાફિક છે, ક્રાઉડ વધારે છે, કેમ કે આજ સરકારી બર્થડે છે બધાયનો મોસ્ટ ઓફલી. જો અહીંયાના છે ને ફૂલચા બહુ જ ફેમસ છે, મસ્ત. અમારા રાહુલભાઈને બહુ ભાવે અહીંયાના ફૂલચા, એટલે છે ને અમે અહીંયા ખાવા આવ્યા છીએ. હો.
અહીંયા બબે એક જ ભાગ જ મંગાવ્યો, ગરમા ગરમ રહે એટલે.
નીલને પેલા છે ને શાક આપી દો એટલે એ ખાવા મળે. એને પેલા શાક આપી દો.
પણ કાજુનું કહેતો હતો.
આવે છે નિરાત રાખ, નિરાત રાખ, બે મસ્ત છે, આવે છે નિરાત રાખ. એ ધર્મ, અહીંયા બેસ, પપ્પાના ખોળામાંથી નીચે આવતો રે, હાલ ફટાફટ. ખાઈ પીને મસ્ત મજાના જો આવી ગયા ઘરે, પેટે ફૂલ ભરાઈ ગયું છે. ને અમારા ધર્મભાઈની ગદા જો બતાય તો ધર્મ ગદા. હા, ગદા અવાજ આવે છે ગદામાંથી, વગાડતો.
આવ્યો આવ્યો, ગદામાંથી અવાજ આવ્યો. ને સામે જો ટીવી નીચે કેરીનો દાબો નાખી દીધો છે. ચોર્યો ચોર્યો. કેરી તો ખાવાની ઉનાળામાં ખરેખર બહુ જ મજા આવે ને. આજે છે ને, હા, અરે વાહ વાહ. આજે છે ને બધા એમ કહેતા હતા કે સરકારી જન્મદિવસ છે, સરકારી જન્મદિવસ છે, એટલે છઠ્ઠા મહિનાની પહેલી તારીખ. પહેલાંના સમયમાં લોકો એવું કરતા કે પરફેક્ટ બહુ યાદ હોય, ખબર ન હોય ને પછી પાછળથી દાખલો કઢાવતા, તો છઠ્ઠા મહિનાની પહેલી તારીખ જ તે લખાવી દેતા. તો આજે ખરેખર ટ્રાફિક એ ફૂલ જ હતી ઢાબામાં, કેમ કે મોસ્ટ ઓફલી બધાનો આ જ દિવસે, એટલે કે જે વડીલ હોય એનો આ જ દિવસે વધારેમાં વધારે બર્થડે ઉજવાતો હોય, એટલે થોડીક ટ્રાફિક એ બહુ જ હતી. અને જ્યાં જોઈ ત્યાં સ્ટેટસ તો હેપી બર્થડે, હેપી બર્થડે બાપુજી ને પપ્પા ને એવું જ હતું, કેમ કે વડીલોનો બર્થડે હોય એટલે એટલા માટે. આપણે નહીં, આપણે તો આપણું યાદ જ હોય આપણી બર્થડે.